નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના મહત્વના સમાચાર. રાજુલા શહેરમાં સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. રાજુલા ખાતે ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીના જન્મજયંતિ નિમિત્તે સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા રાજુલા શહેરમાં સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેના કારણે શહેરમાં નગરપાલિકા વિસ્તારમાં આવતા પ્રજાલક્ષી કામો ખૂબ જ સરળતાથી થઈ શકશે. આ સેન્ટર ફાયર સ્ટેશન રાજુલા ખાતે શરૂ કરવામાં આવ્યું છે. હવે દરેક કામ કોમ્પ્યુટરની જેમ ઝડપથી થશે તેમ ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ જણાવ્યું. આ તકે અમરેલી જિલ્લાના ભાજપના મહામંત્રી પીઠાભાઈ નકુમ, ભાજપના અગ્રણી એવા રાજુલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રઘુભાઈ ખુમાણ તેમજ ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારો, વેપારીઓ, અગ્રણીઓ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સંજયભાઈ ધાકડા, નવા ચૂંટાયેલા શહેર ભાજપ પ્રમુખ વનરાજભાઈ વરુ, આહિર અગ્રણી હિંમતભાઈ ઝીંઝાળા, ભાજપના આગેવાનો, ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે એક જ જગ્યાએથી તમામ સુવિધા તે પણ ઝડપી મળી રહેશે. ત્યારે સાથે સાથે રાજુલાના નગરજનો પણ સાથ અને સહકાર આપે તેવું અંતમાં રાજુલાના નવા નિમાયેલા ચીફ ઓફિસરે જણાવેલું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બચુભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવેલું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
રાજુલા શહેરને એક નવું ઉપરાણું આજે મળી રહ્યું છે. 157 જેટલી નગરપાલિકાને સિટી સિવિક સેન્ટરનું આજે લોકાર્પણ જ્યારે કરવામાં આવ્યું છે. યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું એક સ્વપ્ન હતું કે દરેક ક્ષેત્રે, પછી શહેર હોય, મહાનગર હોય, તાલુકા હોય, ગામડાઓ હોય, દરેક ક્ષેત્રે લોકોને સંપૂર્ણપણે એને ત્યાં જઈ અને લોકોને ન્યાય મળી શકે, ક્યાંય એના કામ માટે ક્યાંય આગળ પાગળ ભટકવું ન પડે, એની સુવિધા ઉપલબ્ધ થાય, એના માટે આજે રાજુલા શહેરને એક નવું પીછું જ્યારે મોરપીંછ જ્યારે આપણે મળી રહ્યું છે, એને સિટી સિવિક સેન્ટરનું આજે લોકાર્પણ કર્યું. યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તક જ્યારે આ કામ થયું હોય ત્યારે રાજુલા શહેરીજનોને આજે આનંદનો ઉમંગ અમે જોયો છે.
આવક જાવકનો દાખલો હોય, ઘરવેરો હોય, કોઈ પણ દાખલો કાઢવા માટેની એક નવું સેન્ટર જ્યારે અહીં ઊભું થયું છે ત્યારે નગરપાલિકાનો અડધો ભાર પણ ઓછો થયો હોય અને ઝડપથી લોકોના કામ થાય એ હેતુથી જ્યારે આ સિટી સિવિક સેન્ટરનું ઓપનિંગ થયું છે ત્યારે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે રાજુલા શહેરને પણ પસંદગી કરી અને અમને આ સેન્ટર આપ્યું છે બદલ ગુજરાત રાજ્ય સરકારનો આભાર. Thank you.
HL Upadhyay, હું હમણાં જ રિસન્ટમાં અહીંયા હાજર થયો છું, પરંતુ લોકોની મારે સેવા કરવી છે, નગરપાલિકાને સેવા કરવી છે, પણ એક વસ્તુ જરા ડાઉટફુલ છે કે વેરો ભરવામાં લોકો નિયમિત નથી. અમે તમામ સેવાઓ આપીએ. આજે આ સિટી સેન્ટર ચાલુ કરીને તમામ પ્રકારની અરજીઓ ત્વરાથી નિકાલ થાય એ માટે પ્રજાનું કામ કરીએ છીએ. રોડ ગટરના કામ એ બધા અમારે કરવા છે, પરંતુ સાથે સાથ પ્રજાજનોને ખાસ મારી અપીલ છે, વિનંતી છે કે વેરો નિયમિત ભરે અને અગાઉના વેરાઓ હોય તે પણ ભરે તેવી ખાસ અપીલ છે.
વંદે માતરમ. આજરોજ રાજુલા શહેરના નગરજનો આગળ એક વાત મૂકવાનું મન થાય કે આજરોજ રાજુલા શહેરની અંદર આપણા વિસ્તારના માનનીય ધારાસભ્ય કે જેઓ સતત પ્રજાની ચિંતા કરે છે, ત્યારે આજરોજ રાજુલા શહેરની અંદર રાજુલા નગરપાલિકા દ્વારા એક સિટી સિવિક સેન્ટર એટલે કે સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ ખુલ્લું મૂકવામાં આવેલ છે. લોકાર્પણનો કાર્યક્રમ કર્યો હતો. એ કાર્યક્રમ આપ સૌની આગળ શેર કરવાનું મન થાય કે લોકોની જે સુખાકારી છે અને લોકોને જે અવગડતા પડતી કોઈ પણ નાના મોટા કામ માટે, એ માટે થઈને હવે જો રાજુલા જૂનું રેલવે સ્ટેશન છે એની સામે નગરપાલિકાનું ફાયર સ્ટેશન છે, ત્યાંના ઉપરના માળે સિટી સિવિક સેન્ટરનું આજે લોકાર્પણ કર્યું છે, જેમાં આપ સૌને બાંધકામની મંજૂરી લેવાની હોય, શોપ એક્ટ લાયસન્સ લેવાનું હોય, છૂટક વેપાર કરતા નાના વેપારી તેમજ ફેરિયાઓ અંગેના લાયસન્સ લેવાના હોય, વ્યાવસાયિક વેરો હોય, મિલકત વેરો હોય, ફાયરની એનઓસી હોય, આવકના વિવિધ દાખલા હોય, તેમજ જન્મ તેમજ મરણની નોંધણીની જેવી સેવાઓ એ સહિતની અનેક સેવાઓ ત્યાં આગળ જઈને જ આપણે સૌને ઉપલબ્ધ થઈ જશે. જેથી કરીને એકાબીજા ટેબલ ફરવામાં જે લોકોને અવગડતા પડતી એ હવેથી પડશે નહીં. તો આ તકે આપ સૌ એમનો લાભ લ્યો અને આપની આજુબાજુમાં પણ કોઈને આવી જરૂર પડે તો એમને અહીંયા મોકલો તો તાત્કાલિક એનું નિરાકરણ થઈ જશે. એક આધુનિક સુવિધા સાથે આ સિટી સિવિક સેન્ટરનું આજે લોકાર્પણ કર્યું છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.